આજે તમારી સમક્ષ કોઈ રાજનીતિની વાત નથી કરવી. આજે તમારી સમક્ષ જે વાત કરવી છે એ વાત થોડી દુઃખની વાત કરવી છે. દોસ્તો, છેલ્લા થોડા વખતમાં ગુજરાતમાં આપણે એવા બનાવો જોઈએ છીએ કે જેમાં આખે આખા પરિવારો પીંખાઈ રહ્યા છે, પરિવારો આત્મહત્યા કરી રહ્યા છે. સુરતમાં એવી ઘટના બની, અમદાવાદમાં એવી ઘટના બની, બગોદરામાં એવી ઘટના બની. તમે વિચાર કરો કે આ પરિવારો ઉપર કેવી આફત આવી હશે કે માતા પિતા અને બાળકો એ બધા એકી સાથે પોતાનો જીવ આપી રહ્યા છે. તમે વિચાર કરો કે બાપની શું હાલત હશે કે જે બાપ પોતાના હાથે પોતાના બાળકોને ઝેર આપે છે, કે ઉપરથી ક્યાંયથી ઠેકડો મરાવે છે, કે કોઈ એવી પોતે રીત અજમાવે છે કે જેનાથી ના વહાલા બાળકોનું મોત થાય. આ કેવી હાલત હશે? આ કેવી રીતે થઈ રહ્યું છે? એક સમાજ તરીકે આપણે આ કેવી વ્યવસ્થા ઊભી કરી છે કે જેમાં આખે આખા પરિવારો આપણા ડૂબી જાય છે, આખે આખા પરિવારો છે એ આત્મહત્યા કરે છે. આ કેવી પરિસ્થિતિ ઊભી થઈ છે ગુજરાતમાં આજે? હમણાં એક કચ્છની અંદર પણ એક કિસ્સો થયો હતો જેમાં એક વ્યક્તિએ પોતાનો જીવ લેવાની કોશિશ કરી હતી. હું કોઈનું નામ લેવા માંગતો નથી, પણ એ પણ ચકચારી કિસ્સો હતો કે જેમાં ઘણા બધા એંગલથી તપાસ કરવામાં આવી પછી ખબર પડી કે એ વ્યક્તિ આર્થિક સંકળામણમાં એટલી હતી કે એણે પોતે આત્મહત્યાની કોશિશ કરી હતી. દોસ્તો, આ વાત અત્યારે હું એટલા માટે કરું છું કે અત્યાર સુધી આવા જે શહેરો છે કે જેમાં આવી ઘટનાઓ બની છે એમાં ક્યાંક ને ક્યાંક મોટા શહેરોના નામ છે. રાજકોટ, અમદાવાદ, સુરત, ભાવનગર આવા શહેરોના નામ છે કે જ્યાં પરિવારોએ આવું આત્યંતિક પગલું ભરેલું છે. પણ મારે દોસ્તો તમને ચેતવણી આપવી છે કે ભુજમાં પણ અત્યારે ક્યાંક આવા ઘટનાના આપણે સાક્ષી ના બનીએ. એવી શા માટે ચેતવણી આપવી છે જરા સમજો. સમજવાનું એ છે કે અત્યારે જ્યારે અમે લોકો ડોર ટુ ડોર જઈ રહ્યા છીએ, લોકો સાથે મળી રહ્યા છીએ, વાત કરી રહ્યા છીએ, ત્યારે પ્રસંગોપાત એવું બન્યું કે અમે રિક્ષાવાળા મિત્રોને મળ્યા અને આજે ભુજના રિક્ષાવાળાઓની જે હાલત છે એ હાલત સાંભળીને ખરેખર દિલ દ્રવી જાય છે. તમને થશે કે આ શું વાત કરે છે ડૉક્ટર, રિક્ષાવાળા તો વધારે ચાર્જ કરે છે અને આંટા ફરાવીને બિલ વધારે કરે છે અને ગમે રીતે રિક્ષા ચલાવે છે ને ટ્રાફિકમાં અડચણરૂપ થાય છે ને ગમે આ રિક્ષા ઊભી રાખે છે ને એમાં વળી આ ડૉક્ટર રિક્ષાવાળાની એવી વાત કરે છે કે ભાઈ એની હાલત જોઈને દિલ દ્રવી જાય છે.
પણ દોસ્તો, આ વાત એવી છે કે જે આપણે સૌએ સમજવાની જરૂર છે અને આ વાત આપણે જો અત્યારે નહીં સમજીએ, આપણી હાલત જો આપણે નહીં સમજીએ, તો ભુજમાંથી પણ કદાચ જે બીજા શહેરોમાંથી સમાચાર આવે છે એવા સમાચાર આવી શકે છે. તો દોસ્તો, આ વાત છે ભુજના રિક્ષાવાળાઓની. એમની સમસ્યા એ છે કે એમને ઊભવા નથી મળતું, જે જગ્યાએથી બિઝનેસ મળે ત્યાં ઊભે છે તો પોલીસ કાઢે છે. અને જે રિક્ષા એવી છે કે જે લોકોની પોતાની નથી, એ રિક્ષાના મંથલી જે એનું ભાડું હોય એ પણ હમણાં વધી ગયું છે. અને એ કારણે જે એવું બન્યું છે કે રિક્ષાવાળા અત્યારે પોતાનું કામ લોન ઉપર કરી રહ્યા છે. લોન ઉપર એટલે શું? તો કે પોતાના બે છેડા ભેગા કરવા માટે, ઘરે દાળ પાણી ચાલે એના માટે, કોઈ લક્ઝરી માટે નહીં પણ રાશન પાણી ચાલે એટલા માટે એ લોકોએ લોન ઉપાડવી પડે છે. અને આ લોન ઉપાડવાની સિસ્ટમ શું છે? તો લોન ઉપાડવાની સિસ્ટમ એ છે કે તમને ઓછામાં ઓછી દસ હજાર રૂપિયાની લોન મળે અને એ લોન ઉપર એક હજાર રૂપિયા તમારે વ્યાજ ભરવું પડે દર મહિનાનું. આ બેન્કર લોકો સાંભળજો, જે લોકો બેંકમાંથી વ્યાજે લોન લે છે એ લોકો પણ સાંભળજો કે કેવી રીતના લોન મળે છે. બેંકમાંથી તો આપણે વર્ષે બાર ટકા પંદર ટકા એવા વ્યાજે લોન મળતી હોય છે વર્ષે. જ્યારે જો આવી રીતે ગણતરી કરીએ તો આ લોનની જે ટકાવારી છે એ એકસો વીસ ટકા જવા થાય છે. આટલી વ્યાજખોરી ચાલી રહી છે. અને આવી રીતે જે આપણા જે રિક્ષાવાળાના પરિવારો છે એ પોતાને નભાવી રહ્યા છે. હવે જ્યારે આવી રીતના લોકો પૈસા ઉપાડતા હોય અને એમાં સમજો કે કોઈને ઓનલાઈન ગેમિંગની લત લાગી જાય, કોઈને દારૂની લત લાગેલી છે, તો આવા લોકો માટે તો, આવા પરિવારો માટે તો એથી પણ વધારે મુશ્કેલ પરિસ્થિતિ છે કે દાળ પાણી નથી ચાલતું, એના ઉપરાંત ઘરનો જે માણસ છે એ પૈસા ઉડાડે છે, પોતાના વ્યસનમાં ઉડાડે છે, પૈસા ઉડાડે છે, ગેમિંગમાં ઉડાડે છે, અને એના કારણે આવા પરિવારો ઉપર દેવું થતું જાય છે. આવા દેવાને કારણે આ પરિવારો એટલા દબાણમાં આવી જાય છે કે એમની પાસે આત્યંતિક પગલું ભરવા સિવાય કોઈ રસ્તો રહેતો નથી. તો દોસ્તો, આ કેવી સમાજ વ્યવસ્થા છે કે જેમાં જે આપણા જે પરિવારો છે પીસાઈ રહ્યા છે. આ મોંઘવારી જે છે એ મોંઘવારી એમને ખાઈ રહી છે. આ મોંઘવારીનો જો કોઈ ઉપાય હોય તો અત્યારે તો કોઈ ઉપાય દેખાતો નથી. અત્યારે તો એમ જ લાગે છે કે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધશે. હા, કદાચ સરકાર બદલાય અને સમજો કે અરવિંદ કેજરીવાલ જેવી કે પંજાબ સરકાર જેવી સરકાર આવે અને જો ગરીબ પરિવારોને મફત વીજળી મળે, એમના બાળકોને સારી સ્કૂલો મળે કે જેથી ત્યાં આ પરિવારોનો ખર્ચો ઘટે, તો એ લોકોને શ્વાસ ખાવાની કઈ જગ્યા મળે. પણ અત્યારે તો આવું શક્ય લાગતું નથી. એટલે અત્યારે તો આપણે એ જ કરવું પડે કે તમને જો એવો કોઈ વ્યક્તિ દેખાય કે જે આર્થિક સંકળામણમાં છે અને કદાચ એને આત્મહત્યાના વિચારો આવી રહ્યા છે, તો તમારે તો એ કરવાનું થાય કે હું તમને હમણાં આપું છું, નંબર આપું છું, એ નંબર તમારે શેર કરવાના થાય કે જે ગુજરાત સરકારે અને સ્વૈચ્છિક સંસ્થાઓએ જાહેર કરેલા છે આત્મહત્યા વિરોધી નંબર. તો નંબર નોંધી લેશો આત્મહત્યા વિરોધી. તમને જો આવા કોઈ પરિવારો દેખાય કે આવા કોઈ મિત્રોમાં તમને એવો શક પડે કે આવું કંઈ થવા જઈ રહ્યું છે, તો જરૂરથી આ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. એ લોકો આર્થિક મદદ કરે કે ન કરે, પણ સામાજિક રીતે અને કાઉન્સેલિંગ કરવાની રીતે તો મદદ કરી જ શકે છે. તો દોસ્તો, ગુજરાત સરકારે જીવન આસ્થા નામની એક આત્મહત્યા વિરોધી હેલ્પલાઇન શરૂ કરી છે અને આ હેલ્પલાઇનનો નંબર છે અઢારસો. પહેલાં આપણે જે ફ્રી નંબર છે એ મતલબ અઢારસો હોય છે, જે ફ્રી નંબર હોય છે એમાં તો અઢારસો બસો તેત્રીસ તેત્રીસ ત્રીસ આ નંબર છે. ફરી પાછું હું બોલું છું, અઢારસો પછી બસો તેત્રીસ અને પછી તેત્રીસ ત્રીસ. આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો અને જાણ કરી શકો છો કે ભાઈ તમારા ઉપર કોઈ એવી આફત છે કે તમને આત્મહત્યાનો વિચાર આવે છે, અથવા તો તમારા મિત્રો ઉપર એવી કોઈ આફત છે કે લોકોને આવો કોઈ વિચાર આવે છે. આ ઉપરાંત જે આપણી એકસો આઠની જે સેવા છે એ સેવા ઉપર પણ એકસો ચારની સેવામાં આ સેવાને ઇન્ક્લુડ કરવામાં આવી છે. તો તમે એકસો ચાર નંબર પણ ડાયલ કરી શકો છો અને ત્યાં પણ તમે તમારી હાલત વિશે વાત કરી શકો છો. આ નંબર ઉપર બહુ દેખીતું છે કે કાઉન્સેલિંગ મળી શકે, વાત થઈ શકે, તમારી વાતની જાણ થઈ શકે, એવું થઈ શકે અને એમાંથી તમને સાંત્વના મળી શકે અથવા તમારા મિત્રને સાંત્વના મળી શકે અને એટલે કદાચ આવું આત્યંતિક પગલું ન લે. પણ ખરેખર હકીકત એ છે કે જો સમાજમાંથી આ બધી દૂર કરવી હોય તો આપણે ઘણા પગલાં લેવા પડશે. પહેલે નંબરે સમાજમાંથી આપણે જે વ્યાજખોરી છે એ બંધ કરવી પડશે અને જે આ વ્યાજનો પ્રશ્ન છે એ પ્રશ્ન માટે લોકોને કેમ સારી રીતે વ્યાજ મળી શકે એની કોઈ વ્યવસ્થા વિચારવી પડશે. બીજે નંબરે જે અત્યારે દારૂનું દૂષણ ચાલી રહ્યું છે, દારૂ દારૂ પણ છે, તમાકુ પણ છે, માવા પણ છે, આ બધા દૂષણોમાં જે પૈસાનો ખોટો વ્યય થઈ રહ્યો છે જે આવા ગરીબ લોકો છે એનો એના ઉપર આપણે કામ કરવું પડશે અને એ કામ સ્કૂલોથી થઈ શકે. બાળક નાનું હોય ત્યારથી આપણે એને સમજાવી શકીએ કે ભાઈ આ વ્યસનમાં ના પડવું જોઈએ અને વ્યસનમાં પડશો તો આ બધા પ્રશ્નો છે, પરિવારની બરબાદી છે. બીજું એ થવું જોઈએ. ત્રીજું એ થવું જોઈએ કે સરકાર તરફથી મોંઘવારીમાં કેમ રાહત મળે એ વિચાર થવો જોઈએ કે જેથી આ પરિવારોને જે પોતાનું દાળ પાણી નથી ચલાવી શકતા એવા પરિવારોને મદદ મળે. ભલે સરકારનો દાવો છે કે રાશન આપે છે અને એમાં આપણે જોઈ રહ્યા છીએ કે રાશન માફિયા કેવી રીતના લોકોનું રાશન ખાઈ જાય છે ને આ એ કારણે રાશન વિતરણમાં અને બધી જગ્યાએ મુશ્કેલીઓ આપણે જોઈ રહ્યા છીએ, એના માટે આંદોલનો પણ ચાલી રહ્યા છે. પણ સરકારે જો આવા પ્રશ્નો ના આવે એવું કરવું હોય તો કેમ આ ગરીબ પરિવારોને, મધ્યમવર્ગીય પરિવારોને રાહત મળે એવી યોજનાઓ લાવવી, આ વિચારવું પડશે. અને જો આવું થશે તો આપણે ગુજરાતમાં જે આવા આત્યંતિક બનાવો બને છે કે જે સાંભળીને આપણું હૈયું વલોવાઈ જાય છે, આવા જે પ્રશ્નો છે એનો કદાચ કંઈ ઉકેલ આવી શકે. તો અત્યારે તો આપણે આટલું જ કરી શકીએ એમ છીએ, જે ખૂબ અફસોસની વાત છે. તો જરૂરથી તમે પણ આ જે નંબર છે એ શેર કરજો અને તમારી આસપાસ જો કોઈ તમને એવું લાગે કે જેને આવો પ્રશ્ન છે તો જરૂરથી એમને કોઈ સામાજિક આગેવાનો સાથે મેળવજો, કોઈ એવા વ્યક્તિ સાથે મેળવજો કે જે એમનું હૂંફ બને અને આર્થિક રીતે જ્યારે એ લોકો પાયમાલ છે ત્યારે આર્થિક રીતે પણ એમને એ લોકો કંઈ મદદ કરી શકે.
તો જરૂરથી આ વીડિયો આવા લોકો માટે શેર કરજો. બહુ દુઃખ સાથે આ વીડિયો મેં બનાવ્યો છે અને બહુ દુઃખ સાથે આ વીડિયો હું તમારી સમક્ષ મૂકી રહ્યો છું. આપણે એવું ઈચ્છીએ કે આ જે પરિસ્થિતિ છે એમાં ઝડપથી ફેરફાર આવે અને આપણા જે લોકો છે આ આવી બહુ જ ખરાબ આર્થિક ભીંસમાંથી બહાર આવે. Thank you so much.